આમોદમાં ઇદે મિલાદનો અનેરો ઉત્સાહ, મદ્રસાએ ગૌષિયાના બાળકોનું રિહર્સલ ઝુલુસ બન્યું આકર્ષણનું કેન્દ્ર. ઇસ્લામ ધર્મના મહાન પયગંબર હજરત મુહમ્મદ સાહેબના જન્મદિવસ એટલે કે ઇદે મિલાદની ઉજવણીને આડે હવે ગણતરીના કલાકો જ બાકી છે. ત્યારે આમોદ નગરમાં ધાર્મિક ઉલ્લાસ અને ઉત્સાહનો માહોલ ચરમસીમાએ પહોંચ્યો છે. આવતીકાલે ઇદે મિલાદનું ભવ્ય ઝુલુસ નીકળવાનું છે, જેના માટે આજે આમોદના પુરસા રોડ નવીનગરી વિસ્તારમાં આવેલી મદ્રસા એ ગૌષિયાના બાળકોએ એક અનોખું રિહર્સલ ઝુલુસ કાઢીને સૌનું ધ્યાન ખેંચ્યું હતું. મૌલાના શેરેઅલી બાવાની આગેવાની હેઠળ આ ઝુલુસનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રિહર્સલનો મુખ્ય ઉદ્દેશ્ય બાળકોને આવતીકાલના મુખ્ય ઝુલુસ માટે સંપૂર્ણપણે તૈયાર કરવાનો હતો. બાળકોને કઈ રીતે શિસ્તબદ્ધ રીતે એક લાઇનમાં ચાલવું, નાત શરીફ કઈ રીતે પઢવી અને નારા કઈ રીતે લગાવવા તે જેવી નાની નાની પણ ખૂબ જ મહત્વની બાબતોનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ ઝુલુસ દરમિયાન શ્રદ્ધાળુઓ માટે નિયાઝનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. ઇદે મિલાદના આગમન સાથે જ સમગ્ર નગરમાં એક અનેરો માહોલ સર્જાયો છે. ખાસ કરીને પુરસા રોડ અને નવીનગરી જેવા મુસ્લિમ બહુમતી વિસ્તારોમાં લોકોએ પોતાના ઘરો, મસ્જિદો અને જાહેર સ્થળોને રંગબેરંગી લાઇટિંગથી શણગાર્યા છે. આ ઝગમગતી રોશની આસ્થા અને ઉલ્લાસની ભાવનાને વધુ પ્રજ્વલિત કરી રહી છે. આવતીકાલે નીકળનાર મુખ્ય ઈદે મિલાદના ઝુલુસમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો જોડાશે. આ ભવ્ય ઝુલુસ ધાર્મિક એકતા, પ્રેમ અને ભાઈચારાનો સંદેશો ફેલાવશે.
अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। आज जुमेरात के दिन ग्यारह रबीउल अव्वल को चार सितंबर के दिन सुबह नौ बजे पुरसा रोड नवी नगरी आमोद में बच्चों के मदरसे के जुलूस का एहतमाम किया गया था, जिसमें डिसिप्लिन सिखाया गया, बताया गया कि जुलूस में किस अंदाज में रहा जाता है और कोशिश की गई। माशाअल्लाह तमाम बच्चों ने बहुत अच्छी तरह जुलूस में शिरकत फरमाई, बाअदब जुलूस के साथ शिरकत फरमाई, दुरूद पाक पढ़े, नारे बुलाए गए, उसके बाद नातो मनक़बत पढ़ी गई, हमदे बारी ताला पढ़ी गई। माशाअल्लाह जिन जिन बच्चों ने इस प्रोग्राम में हिस्सा लिया और मदरसे गौसिया की तरफ से हम शुक्रिया अदा करते हैं कि आप सब लोगों ने हिस्सा लिया। जिन जिन लोगों ने यहाँ पे हिस्सा लिया, अल्लाह सबके हिस्से को कबूल अता फरमाए, सबको इसका बदला दुनिया और आखिरत में अता फरमाए। जज़ाकल्लाह खैरा।